નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં દશેરાના તહેવાર પ્રસંગે પરપ્રાંતીય પાંચસો મજૂરોને વિનામૂલ્યે ભોજન કરાવ્યું. માળિયા હાટીનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરાના પવિત્ર દિવસે પરપ્રાંતીય મધ્યપ્રદેશ, યુપી, બિહાર, ગોધરા, દાહોદ સહિતના પરપ્રાંતીય મજૂરોને કરાવ્યું ભોજન. માળિયા હાટીનામાં પટેલ સમાજના નેજા નીચે તમામ જ્ઞાતિના આગેવાનોના સાથ સહકારથી પટેલ સમાજ ખાતે યોજાયો દશેરા પ્રસંગનો ભોજન સમારંભ. પરપ્રાંતીયો પાંચસો જેટલા મજૂરો આજે દશેરાના દિવસે મીઠાઈ અને ફરસાણનું ભોજન કરી તૃપ્ત બની રહ્યા છે. દર વર્ષે યોજાતા કાર્યક્રમમાં માળિયા હાટીનાના તમામ જ્ઞાતિના આગેવાનો સાથ સહકાર મળે છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના માળિયા ગામે જે પરપ્રાંતીય મજૂરોને હર વર્ષે દશેરા નિમિત્તે જે હરેક સમાજના આગેવાનોના સહયોગથી જે જમણવાર રાખી છે એ આ વર્ષે પણ રાખેલું છે અને પરપ્રાંતીય મજૂરો ઘણી સંખ્યાઓમાં એમપી, મધ્યપ્રદેશ, યુપી, બિહાર અને ગોધરા બાજુના જે મજૂરો આવે તેને દશેરા કરાવીએ છીએ અને હરેક સમાજના આગેવાનોનો સહયોગ છે, જેથી કરી અને દર વર્ષે ઘણા વર્ષોથી આ કામ અમે ચાલુ રાખીએ છીએ.